ધ્રાંગધ્રાની સાધના વિદ્યાલય ખાતે જન્માષ્ટમી પર્વ કૃષ્ણ જન્મોત્સવની અંતર્ગત રેલી કાઢવામાં આવી, સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. શ્રાવણ માસ એટલે ભગવાન શિવની ઉપાસના, ભક્તિનો માસ. સાથોસાથ આ શ્રાવણ માસમાં આપણા સૌથી મોટા ધાર્મિક તથા રાષ્ટ્રીય તહેવાર પણ આવે છે, જેવી કે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ, નાગપંચમી, શીતળા સાતમ તથા જન્માષ્ટમી પર્વ સહિત વિવિધ તહેવારોની મોજ માણવા લોકમેળાઓ પણ યોજાય છે. ત્યારે કૃષ્ણ જન્મોત્સવની સમગ્ર ભારત સહિત કૃષ્ણ મંદિરોમાં હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની સાધના વિદ્યાલય ખાતે પણ જન્માષ્ટમી પર્વ નજીક આવતો હોય તેના ભાગરૂપે કૃષ્ણ ભજન મહોત્સવ પ્રસંગે યોજાવ આ કૃષ્ણ જન્મોત્સવ અંતર્ગત સૂત્રોચ્ચાર સાથે શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત રેલી યોજાઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ વેશભૂષા, પ્રાચીન રાસ ગરબાની રમઝટ સાથે નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના જય જયકાર સાથે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોએ જોડાયા હતા. Bureau report.
દિલીપભાઈ માકાસણા, સંચાલક શ્રી, સાધના વિદ્યાલય, ધ્રાંગધ્રા. આજ રોજ સાધના સ્કૂલમાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં દરેક વિદ્યાર્થીઓને શાળાની આજુબાજુની સોસાયટીમાં રેલી સાથે કૃષ્ણ જન્મોત્સવના સૂત્રો સાથે રેલી કાઢી અને શાળામાં મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ હતો. દરેક વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો રાસ ગરબા સાથે ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. જાણે આખી શાળા ગોકુળમય બની ગઈ હોય એવી રીતે રંગે ચંગે અબીલ ગુલાલ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. છેલ્લે દરેક સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ ભગવાનની આરતી ઉતારી, પ્રસાદ લઈ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.